Botad SOG police ખસ રોડ પરથી એક શખ્સની ધરપકડ કરી છે. જગરુ એમજી જાડેજા મળેલી બાતમી આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. પકડાયેલ આરોપીએ અંજુ સલીમભાઈ શાહ સાળંગપુર રોડ પોસ્ટ ઓફિસ પાસે રહે છે. જગરુ પોલીસ આરોપી પાસેથી 3.93 ગ્રામ એમ્બરગ્રીસ જપ્ત કર્યું છે. આ એમ્બરગ્રીસ બજાર કિંમત રૂપિયા 38,950 છે. એમ્બરગ્રીસ વ્હેલ માછલીની ઉલટીમાંથી મળતો પદાર્થ છે. તેનો વેપાર ગેરકાયદેસર છે અને વન્યજીવ રક્ષણ કાયદા હેઠળ પ્રતિબંધ છે. પોલીસે આરોપીને વધુ તપાસ માટે વન્ય વિભાગને સોંપી દીધો છે. આ કામગીરીમાં એસઓજી પીઆઈ એમજી જાડેજા અને પીએસઆઈ એમને એ રાઠોડના નેતૃત્વમાં એસઓજીની ટીમના જયેશભાઈ ધાંધલ સહિત સમગ્ર ટીમના 15 સભ્યો જોડાયા હતા. જો કે આ ઘટનાની અંદરની તપાસ હજુ ચાલી રહી છે. સાળંગપુર રોડ પર રહેતા આ યુવક પાસે આ પદાર્થ કેવી રીતે આવ્યો એ પણ એક મોટી તપાસનો વિષય છે.